આ લોક જુઓ ખાલી તમે, માટલા ઘડે છે. કારણ કે હું પોતે કુંભાર છું અને મારા દાદા હજુ હાલની તારીખમાં બી બે આ પિચકારી છે આ બાદની. અહીંયા આગળ તો ભાઈ જોરદાર વસ્તુ છે. ઘંટી, ખમણ. નરેન્દ્ર મોદી સર બી અહીંયા આગળ જમવા આવેલા છે. હેલો અમદાવાદ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. આજે અમે આવી ગયા છીએ આપણા અમદાવાદની સૌથી ફેમસ એવી રેસ્ટોરન્ટ કે જ્યાં આગળ તમને ગામડાની ફીલ આવશે અને ખાવા બેસશો એટલે ગામડું યાદ આવી જશે, એ 100% ગેરંટી. અને વાત કરવા જઈએ કે વિશાલા સર્કલ જે ઓળખાય છે એ જ હોટલ એટલે કે વિશાલા રેસ્ટોરન્ટ. અને અહીંયા આગળ બધે જ બધું જે છે એ હેરિટેજ થીમ ઉપર બનાવેલું છે. અંદર તમે એક મ્યુઝિયમ બી છે, જેની અંદર 100 વર્ષથી 1000 વર્ષ જૂના વાસણો હાલની તારીખમાં જોવા મળે છે. અને અમદાવાદનો તો ઠીક, પણ આખા ગુજરાતનો સૌથી મોટો વાસણનો મ્યુઝિયમ કહેવામાં આવે છે. એની જોડે જોડે જમવામાં મસ્ત પતરાળા હોય છે, એની અંદર જમાડે છે. દેશી મસ્ત શાક, દાળ, ભાત એ બપોરના ટાઈમે હોઈ શકે. સાંજે અત્યારે ખીચડી કઢી હશે. વાત કરવા જઈએ કે અંદરનું આખું જોઈ શકો છો તમે, આ બધું લાઇટિંગ છે. અને મેન એ કે અહીંયા જે ફાનસ લાગેલા છે કે જે ખડિયા કહેવાય, એરિયા એ આર્ટિફિશિયલ નથી, લાઇટવાળા નથી, સિરીઝવાળા નથી. અહીંયા આગળ નીચે કેરોસીન છે. કેરોસીનથી જે એની દિવેટ હોય એ આખી પલાળીને ઉપર આવે છે અને એ કેરોસીનવાળા આખા ખડિયા છે. અને અત્યારે બી હાલની તારીખમાં એ જૂની પદ્ધતિથી ખડિયા ચાલુ છે. અંદર તો કેવું એવું હશે જોવાનું એ તો મને નહીં ખબર, પણ ચલો તમને આખો જ વિડીયો બતાવવાનો છું કે આ હોટલની અંદર શું શું છે અને કઈ કઈ રીતે છે, તો બધું જ બતાવીએ અને આખી હોટલની વિઝિટ કરીએ. જો આ રીતનું આખું અંદરની સાઈડ સજાયેલું છે અને સ્ટાર્ટિંગથી જ તે અહીંયા આગળ નાના નાના ફાનસ છે ને, એમાં બી હાલની તારીખમાં આર્ટિફિશિયલ ફાનસ નથી. જો આમાં ઓરિજિનલની અંદર કેરોસીન ભર્યું છે અને દિવેટ નાખીને એને સળગાવવામાં આવેલું છે. અને ઉપર નીચે બધી બાજુ ગ્રીનરી ગ્રીનરી દેખાવા મળે છે, તમે જોઈ શકો છો. જોઈ લો, અહીંયા આગળ આ રીતનું આખું અલગ અલગ છે બધું. જો આખી આમ રજવાડી થીમ બનાવેલી છે. અહીંયા આગળ નામી અનામી કલાકારો પણ જમવા આવેલા છે. જોઈ લો, અમિતાભ બચ્ચન સર છે, પછી અહીંયા આગળ ઘણા બધા એક્ટર, ક્રિકેટર.
અને જે ફેમસ ફેમસ હોય એ બધા જ અહીંયા આગળ જમવા આવેલા છે. અને આ જોઈ શકો છો, નરેન્દ્ર મોદી સર બી અહીંયા આગળ જમવા આવેલા છે. વાહ ભાઈ વાહ! આખું દેશી રીતે ને એકદમ ઓથેન્ટિક અને કહેવાય ને કે જૂની થીમ ઉપર બનાવેલું છે આખું, જોઈ લો. જો અહીંયા આગળ આખું મેન્યુ પણ છે અલગ અલગ, બહુ જોરદાર. જો આ વર્ષો જૂના અહીંયા આગળ સંદૂક છે, મોટા મોટા કોઠાર છે અને જમવા માટેની આ રીતની ખાટલામાં વ્યવસ્થા કરેલી છે. ઉપર વચ્ચેની સાઈડ લાકડાની મસ્ત એવું ડાઇનિંગ ટેબલ બનાવેલું છે. આ રીતનો આખો ઉપર શેડ આલેલો છે. આ રીતનું પ્રોપર જોઈ લો, આ રીતનું આખું પ્રોપર બનાવેલું છે અને દેશી આખું લુક આલે છે અને બહુ જોરદાર એમ. જો આ વ્હાઈટ કલરની કોઠી છે, અહીંયા આગળ આખી રજવાડી થીમ છે. અહીંયા આગળ બેસી શકો છો તમે, ફોટોગ્રાફી કરાવી શકો છો. પછી અહીંયા ખાલી જમવા માટે ના આવવું હોય ને ખાલી ને ખાલી તમારે આનો નેચર નિહાળવો હોય તો એના માટે બી તમે આવી શકો છો, જેના માત્ર 250 રૂપિયા ચાર્જ છે. તમને બતાવું કે અમે જે ટિકિટ લીધી છે જે જમવા માટે એ બી તમને બતાવું છું. અને આ આગળ અહીંયા આગળ જો ગાયો ભેંસો બી બાંધેલી છે. હા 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 હા, જોઈ લો. મને તો અહીંયા આગળ સુગંધ આવી રહી છે, તમને અત્યારે નહીં આવતી હોય. બાકી ગાયો ભેંસોની ગમાણ છે અહીંયા આગળ. અને વિચાર ધાતુપત્ર સંગ્રહાલય, એટલે કે અહીંયા આગળ મ્યુઝિયમ પણ છે, જે મ્યુઝિયમ પણ તમને બતાવીએ. ચલો, અહીંયા આગળ અહીંયા બહુ જૂના જૂના માટલા છે, પછી કુંજા છે. અહીંયા આગળ આ પાણી પીવા માટેનું છે આખું, જોઈ લો, આખું અલગ છે. આની અંદર પાણી ભરતા હતા પહેલાંના જમાનામાં, કારણ કે પાણી એકદમ ઠંડુ રહેતું હતું, ફ્રીજ નહોતું એ ટાઈમની વાત છે. એકદમ ફ્રીજ જેવું પાણી થતું હતું. અને વાત કરવા જઈએ ને કે આ બધી જે વસ્તુઓ છે ને એનું નોલેજ થોડું ઘણું મને એટલા છે, કારણ કે હું પોતે કુંભાર છું અને મારા દાદા હજુ હાલની તારીખમાં બી માટલા ઘડે છે. અને એનું પાણી તમે પીશો ને તો આખું આમ અલગ જ આમ ટેસ્ટ બી અલગ આવશે એનું, આમ જે કહેવાય ને કે સંતોષ, આખો અલગ સંતોષ છે એમ. અને જોઈ લો, આખો અલગ જ ટાઈપનું આખું બધું બનાવેલું છે, મૂકેલું છે. વર્ષો જૂના બધા વાસણો છે. જો આ જો ઘર ઘંટી, જે આજથી વર્ષો પહેલાં, આ તો મેં યુઝ કરેલી છે, મારા ગામડે હજુ હાલની તારીખમાં પડેલી છે. અને આરી ઘંટી જે હોય ને એમાં અહીંયાથી જો આ જગ્યાએ દાણા નાખવાના હોય, અહીંયા દાણા નાખવાના.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અને આ લાકડું છે, આમ આમ ગોળ ગોળ, આમ ગોળ ગોળ ફરતું હોય અને અહીંયા દાણા નાખો ને એટલે પીસાઈને આ જગ્યાએ જે ગેપ દેખાય ત્યાંથી અહીંયા આગળ બધું જે બી અનાજ હોય એ ભેગું થાય અહીંયા આ જગ્યાએ. અને આ આખું પ્રોપર બનાવેલું છે, જોઈ લો.
અહીંયા આગળ જોઈ લો, આ બધું જ મ્યુઝિયમ છે. અહીંયા આગળ મોટા મોટા તાવડા પડ્યા છે. પછી આ જોઈ લો, અહીંયા આગળ કઢાઈઓ પડી છે અને અંદરથી અહીંયાથી અંદર જવાય છે. અત્યારે પ્રવાસીઓ આવેલા છે, બાળકો આવેલા છે જે ભણે છે એ લોકો. અને આ આખું જ તે મ્યુઝિયમ છે, અંદર બધી જ જૂની જૂની વસ્તુઓ છે. અને અહીંયા આગળ જોઈ લો આ.
એક મિનિટ, એક મિનિટ, જો ઘંટીની વિશેષતા કહું તમને.
જો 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 ભાઈ, ઘંટીની વિશેષતા જો.
જો ઘંટીની વિશેષતા શું છે કે તમે સ્ટાર્ટિંગ કરશો ને તો વજન વધારે લાગશે,
હા હા,
પણ એકવાર બાકી જો પિકઅપમાં આવી જશે ને પછી જો
હા, એકદમ ઇઝી થઈ જશે.
એકદમ ઈઝી થઈ જાય.
આ તો એની ખાસિયત છે. તો એટલે તો ગયડાઓએ જે બનાવી છે ને એ આખી આમ કહેવાય ને કે અલગ જ બનાવેલી છે ભાઈ. આ જે દેખાય છે ને એ લોક છે એમ, બહુ જૂનું લોક છે. જો આ રહ્યો, આ બી લોક છે.
બે ખોલવા માટે 2 થી 3 માણસની જરૂર પડે.
અને આ કેટલું મોટું એમ, કેટલું મોટું આમ જો આ ખાલી, આ જો કેટલી મોટી કઢાઈ.
આ જો ને, આ ચાલુ થાય.
આ લોક જો ખાલી તમે, કેટલા મોટા મોટા લોક છે જુઓ ખાલી.
ખાલી એમને મત કરી લો.
આની અંદર આ બહુ બહુ જૂનું પેલું કહેવાય ને કે તાસરું હોય ને એવું છે. પેલું મોટું ભાત નહીં કરતા આપણે લગ્ન પ્રસંગોમાં, એવું છે. એ ક્યાં હે જી ભૈયાજી?
गुड़ बनाने के लिए गुड़।
ગુડ મતલબ જો અચ્છા ભાઈ, ગોળ બનાવવા માટેનું એ જો આપણે એક્સપેક્ટેશન કરી હતી આખી અલગ છે. જો ભાઈ અહીંયા આગળ તો ભાઈ જોરદાર વસ્તુ છે, જોવા આવા જેવું છે ભાઈ હો અહીંયા, ગજબ ભાઈ.
બધી જગ્યાએ દર્શાવેલી છે. એક એક વસ્તુ મહિનો નહીં, વર્ષ આખું નીકળ્યું.
જોઈ લો ભાઈ, આ તાંબાની ને એવી બધી અલગ અલગ વસ્તુ છે. તમારે કંઈ બી અહીંયા આગળ વસ્તુ જોયું હોય, મતલબ કંઈ વસ્તુનું નોલેજ ના હોય કોઈ બી પ્રોડક્ટનું, તો અહીંયા આગળ બધે ખૂણે ખૂણે તમને જગ્યાએ જગ્યાએ લખેલું હશે કે તાંબા કુંડી, 9 ગજ ઊંડી, બોગરણાને ગોળી રોજ માંજીને ઉજળી રાખે, સોનલ વર્ણી ગોરી.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
वाह भाई वाह। ये बड़े बर्तन पानी या खाद्य पदार्थ भर के रखकर, અચ્છા
शाबाश बेटा।
આ આખું લખેલું છે અહીંયા, જોઈ શકો છો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બધી જ વસ્તુઓ એ જોઈ લો.
બરાબર, એટલે એ રીતના 100 સાલથી એ બધા.
અને આ બધું 100 વર્ષથી 1000 વર્ષ જૂનું છે ભાઈ, જૂનું. જોઈ લો આ તાળા છે હો, આ પ્રાચીન તાળા છે, જોઈ લો ખાલી. અહીંયા અલગ અલગ ડિઝાઇન છે, જો દિલવાળું તાળું છે, પછી આખા અલગ અલગ તાળા બનાવેલા છે જો ભાઈ. અને આ પેલી સુડી કહેવાય ને, સુડી સોપારી કાપવા માટેની આવે છે એ છે, જો ખાલી કેટલી મોટી મોટી અહીંયા. આ જો ખાલી કેટલી મોટી છે વચ્ચે.
ઓહો હો હો હો, બે ભાઈ, આ વિશાલા હોટલની અંદર ના કોઈ આવ્યું હોય ને તો હું તો કહું છું છોકરાઓને લઈને આ જગ્યાએ તો જરૂર આવવું જોઈએ ભાઈ, કારણ કે આ બધી વસ્તુઓ બતાવવા જેવી છે. જો ખાલી આ પ્રવાસીઓ અહીંયા આગળ દૂર દૂરથી આવે છે, સ્કૂલમાંથી અહીંયા આગળ લઈને સ્પેશિયલ આ મ્યુઝિયમ બતાવવા માટે આવે છે. જમવાની વાત તો બે નંબર ઉપર રહી. જો ખાલી આ બધું હેરિટેજ છે. જો આ બી એવું લાગે, જો જૂનું બનાવેલું છે, વર્ષો પહેલાંનું છે. જો જોઈ લો, આ પેલી ઘોડાની કહેવાય ને કે આ પગ મૂકવા માટેની જે આવે ને રકાબ લખેલું, જો રકાબ, ઘોડાની પેલું ચડવાની આવે છે એને રકાબ કહેવાય.
પગ મૂકીને ચડવા માટે.
આ પંપ છે લેજો, હે ને?
હા, પેલા પંપ એ લાગે આમ પકડી મારે.
પિચકારી છે, પિચકારી છે
બે પિચકારી નહીં, પંપ એ પેલા જો આમ પકડી મારવાના પિચકારી કે એ ખાતે આમ પકડીને આવે.
બે, આ પિચકારી છે, આ બાદની આ બધી પિચકારીઓ છે જો.
ના ના ભાઈ, તું લોકોને ગેરમાર્ગે દોરી રહ્યો.
હા હા, ગેરમાર્ગે નહીં, પિચકારી છે. પૂછી જો પેલા ભાઈ.
તો એ દોનો સ્ટેન્ડ દિયા હુઆ હે.
એ 2 મિનિટ, ક્યાં પિચકારી છે ને એ? બોલો હવે ભાઈ, ગેરમાર્ગે દોર્યું મેં?
ના ના ભાઈ, ના ના, બરોબર ભાઈ, મને લાગ્યું કે પેલું પંપ એ હોય ભરવાનું.
હા બે ભાઈ, હું આમ જોઈને અંદાજો તો લગાવી જ દઉં, કારણ કે આ પંપ આવો હોય લે અને એ ટાઈમે ક્યાં ગાડામાં વાપરવાની હતી
હા હા, એ વાત બરોબર.
કે જોઈ લો, આ પેલા ત્રાજવા માટેની છે. જો ખાલી આ બધી વસ્તુઓ આમ પહેલા જોયેલી ને એટલે થોડો અંદાજો આવી જાય એમ છે. આ પેલા હિંચકાના કળા જો, ઓલ્ડ હેરિટેજ.
હા, આવી રહ્યા. બાપ યાર.
જો આ કિંગ બેડ છે અહીંયા આગળ એક આખો, અને હિંચકાવાળો છે ભાવ. જો કોઈને હિંચકું ખાવે તો હિંચકો થઈ જાય, ઊંઘવું હોય તો અહીંયા હિંચકો છોડે એટલે નીચે ડાયરેક્ટ બેડ. અને આખું આમ હેરિટેજ એકદમ જોરદાર હો ભાઈ. અને ભાઈ આ નાના નાના સિંહાસનો હોય, જોઈ લો ખાલી, મતલબ વન ટાઈપ ઓફ મંદિર જે આપણે ઘરે મૂકીએ છીએ એ ટાઈપનો થોડો લુક છે. અને ઓહો, શિવલિંગ છે જો અહીંયા, મસ્ત બનાવેલું છે. અને અહીંયા આવશો ને તો ખાસ વાત એ કે તમને બધી વસ્તુ જોવાની એકદમ અંદરથી કહેવાય ને કે આમ અલગ જ તે આશા થશે કે ભાઈ કંઈક કંઈક જોવું એ. જોઈ લખેલું છે, જો અહીં લટકાવ્યું છે તે તળિયે કાણાવાળું પાત્ર શિવલિંગ ઉપર ટીંગાડવામાં આવે છે, જેથી શિવલિંગ ઉપર સતત પાણી ટપકતું રહે. શૈવ મંદિરોમાં આવી જડાધારી જોવા મળે છે. અહીંયા આ બધી ઘંટીઓ છે, જોઈ લો. પેલી ઘંટડી હોય ને જે આમ આરતીમાં વગાડે ટન ટન ટન, એ છે. પ્લસ આ પર પ્રસાદ પીરસવા માટે જે ચમચીઓ હોય છે, અહીંયા આગળ શિવલિંગ ઉપર જે લગાવવામાં આવે છે બધું છે. અને આખું પંચપાત્ર અને આચમની બધું ભાઈ, બધી જ વસ્તુઓ જે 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 અહીંયા આગળ મૂકેલી છે એના વિશે અહીંયા આગળ મોટા ભાગે તો ડિટેલમાં અમને જાણકારી આલેલી જ છે, જોઈ શકો છો.
અત્યારે હાલ મ્યુઝિયમમાંથી બહાર આવી ગયા છીએ અને અહીંયા આગળ ગણપતિ દાદાની મૂર્તિ છે. જો આ મૂર્તિમાં હે ને કોળી જે પેલી રમવાની આવતી હતી ને, પેલી અમદાવાદને એ બધું રમતા હતા ખબર નાનપણમાં, એ કોળીથી બનાવેલું છે આખી. આમ ગણપતિ દાદાની મૂર્તિ જો આખી એમ જોરદાર ભાઈ. તો આપણે ત્યાં ગણપતિ દાદાની મૂર્તિ જોઈ ને એ ભાઈ અહીંયા આગળ કાકા બેઠા છે અને અહીંયા આગળ આ સકોરા જેવું બનાવે છે. આમ કટોરો કહેવાય ને એ ટાઈપનું આખું અલગ બનાવે, સકોરાનો કટોરો. ને જોઈ લો, ચાકડું છે નીચે, ઇલેક્ટ્રિક ચાકડું, એના ઉપર માટીની ક્લે બનાવેલી છે ને એનાથી મસ્ત એવું કોડિયા અને નાની નાની ઢોચકીઓ ને કુલડીઓ ને એવું બધું બનાવે. ઢોચકી તો નહીં બનાવતા, કુલડી બનાવે છે. બહુ જોરદાર કહેવાય ભાઈ. હા, અમારા કુંભાર છે, મેહોણાના કુંભાર છે કાકા. શું કહેવું કાકા, શું કહેવા માગશો આ બધી વસ્તુ વિશે? સાચવવી જોઈએ ને. જોઈ લો મ્યુઝિયમ આખું છે. આ મોટા મોટા અહીંયા આગળ કોઠી છે અને કોઠારો છે. અહીંયા આગળ તમે આ જે જોઈ રહ્યા છો ને એ માત્ર ને માત્ર ખાલી ને ખાલી ચા અને નાસ્તા માટે બનાવેલું છે. જોઈ લો, આ જે બધું જોઈ રહ્યા છો ને એ ખાલી ને ખાલી ચા નાસ્તા માટે છે. આ આખો બધો જ તમને દેખાઈ રહ્યું છે લાઇટ લાઇટ એ. અને ડિનર માટે ઓલી સાઈડ જવાનું છે, તો એ બી તમને બતાવીએ. ચલો, મેન અહીંયા આગળ તમને પાણી પીવા માટે માટલામાં પાણી પીવું પડશે. જોઈ લો, આપણી જે કહેવાય ને કે સંસ્કૃતિ, પ્રાચીન સંસ્કૃતિ હજુ જાળવી રાખેલી છે અહીંયા આગળ. જો અત્યારે આવી ગયા છીએ અમે જે ડાઇનિંગ છે, જે જગ્યાએ જમવાનું થાય છે એ જગ્યાએ આવ્યા છીએ. અને અહીંયા આગળ ભાઈએ જે આખું સજાવ્યું છે ને એ જુઓ ખાલી, એ સજાવા ચાર માણસનું જે સજાવવાનું છે એની બી આખી અલગ રીતે જોઈ લો. પહેલાં પતરાળા મૂક્યા, ઉપર પડિયા અને પડિયાની અંદર કઠોળ, પછી સલાડ છે, અથાણા છે, બધી વસ્તુઓ લાઈન ટુ લાઈન મૂકી છે. જોઈ લો. હવે બીજી શું શું વસ્તુ આવે છે એ બી તમને બતાવીએ. જોઈ લો, આ કયું છે? બટાકાનું આવ્યું શાક. જોઈ લો ભાઈ, જમવાનું ચાલુ કરી દીધું છે અને બટાકાનું શાક છે. બીજું કયું શાક છે? કાકડી વડી. જોઈ લો ભાઈ, કાકડી અને વડી, કાકડી વડીનું શાક, બટાકાનું શાક.
વટાણા આપો.
કોબી થોડું થોડું મૂકજો શેઠ, ખવાય ના ખવાય ભાઈ. કોબીજ વટાણા આવ્યું છે, પાપડ આવી ગયા છે.
ચણા આપો, દેશી ચણા.
દેશી ચણા થોડાક મૂકો. જોઈ લો ભાઈ.
બોલીએ દેશી.
ઠીક.
દેશી ચણા આપી દો થોડા.
પાપડ, માખણ, પાણી આલ્યું છે, છાશ છે, શ્રીખંડ છે, આ કઠોળ છે બે પ્રકારના, કાકડી, ડુંગળી, આ ચટણી છે.
હા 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 હા.
રસ તમારે ખાવા હોય તો એક્સ્ટ્રા મંગાવવો પડશે.
શું છે આ?
ચટણી છે,
કઢી.
કઢી પણ આવી છે, જોઈ લો ભાઈ, કઢી પડિયામાં કઢી આલી છે અને મરચાં છે, આ બી પેલું એ છે કચુંબર છે, લીંબુ છે, પછી સિંગ ચણા છે, ગોળ છે, અથાણું છે, બીટ છે, ટામેટા છે, પછી બીજું અથાણું છે ત્યાં આગળ.
કઢી.
અને આ રીતના ચાર ડીશો છે, આ તો અલગ અલગ છે.
શું છે આ?
ભાખરી અને રોટલો બાજરીનો, માલપુઆ આલે છે, જોઈ લો ભાઈ, દબાઈને ખવડાવે, જો ઊભા જ છે, માથે જ ઊભા છે, જોઈ લો ખાલી, જા જોઈ લો ખાલી, ખવડાવવા માટે જ ઊભા છે કે ખાઓ તમને મારે દબાઈને.
સાહેબ માલપુઆ. માલપુઆ. બોલો સાહેબ, પાપડ માખણ. ઓ માલપુઆ.
ખમણ. પહેલા તો આ મેન જે છે ને કે જે પતરાડા જે લુપ્ત થઈ ગયા છે એમ ક્યાંય જોવા નહીં મળતા અત્યારે, એમાં આ લોકો સર્વ કરે છે અને એ સંસ્કૃતિને સાચવી રાખેલી છે, એકદમ જોરદાર કહેવાય આ બધી વસ્તુ એમ. માલપુવા બી આલે, ઘીથી લબા લબ આલે એને પાછા, એવો જીવું તેવું નહીં. ખમણ જુઓ ખાલી, આ હા હા હા, જોઈ લો, શ્રીખંડ છે, જોઈ લો ખાલી. પૂરી બી આવી ગઈ છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 અને 15 ટાઈપના અલગ અલગ સલાડ, કઠોળ ને એવું બધું છે.
સ્ટાર્ટ.
પૂરણપુરી, હા પૂરણપુરી ક્યાં શું હતું આ?
માલપુઆ,
માલપુઆ, પછી ભાખરી, રોટલો એ બી બાજરીનો, ચાર પ્રકારના શાક છે, કોબીજ વટાણા છે, પછી દેશી ચણા છે, આખી છાલનું બટાકાનું શાક, દૂધી કાકડી, શ્રીખંડ, પછી કઢી અને ખીચડી કદાચ આવશે હમણાં, છાશ, પાણી, રસ એક્સ્ટ્રા મંગાવ્યો છે, રસના એક્સ્ટ્રા રહેશે જે બી હોય.
રોટલા.
અને પૂરી, પૂરી બી છે ભાઈ, ખમણ બી છે. હવે આના ખાઈએ એકવાર ને તમને કહીએ. જમવાના હિસાબે તો તમે જોશો ને તો ઠીક છે, પણ અંદર તો બાકી જે જોવાનું છે ને એ વસૂલે. પ્રોપર ગામડાનો ટેસ્ટ આવે. બટાકાનું આખી છાલનું જે શાક છે ને ભાઈ, બહુ જોરદાર છે, ખાવાની મજા આવે એવું છે.
બોલો જી, સાસ આપો સાસ.
શું છે આ?
સાહેબ, મકાઈના ભજીયા.
મકાઈના ભજીયા.
હજુ ભજીયા બાકી છે જો,
ભજીયા બાંધી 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 દીધા.
ધોતિયા બાંધી બાંધીને આયા છે અને ખવડાવી ખવડાવીને બૂમ પડાવવાના છે. જો રસ છે, જો બહુ ગજબ હે ભાઈ, એક નંબર એમ. માલપુઆ ખાઈએ.
ઓહો, ચોખ્ખા ઘીના હે, મજબૂત. તમે બી આ જગ્યાએ આવવા માંગતા હોય તો વિશાલા રેસ્ટોરન્ટ, જે વિશાલા સર્કલથી નજીક આવેલી છે, ભૂલ ચૂક કર્યા વગર ફેમિલી લઈને આવજો. અને જો તમે કોઈ સ્કૂલ કે એમાં હોય તો પ્રવાસમાં આ જગ્યાએ આવવા જેવી જગ્યા છે એક, કારણ કે મ્યુઝિયમ છે અહીંયા આગળ, વર્ષો જૂના વાસણો જોવા મળે છે. અને અમદાવાદનું એકમાત્ર એવું કહેવાય ને કે રેસ્ટોરન્ટ છે કે જ્યાં આગળ તમને મ્યુઝિયમ જોવા મળે છે. અને બહુ જોરદાર ટેસ્ટ બી સારો છે, એકદમ દેશી અને ટેસ્ટફુલ છે. એમ કહેવાય ને કે સાદગી ભર્યો ટેસ્ટ આલે છે. તો આ જગ્યાએ આવવાનું ના ભૂલતા. બાકી અમદાવાદમાં હોય તો તો પહોંચી જ જજો. અમદાવાદથી બહાર ક્યાંય જોતા હોય તો, અમદાવાદની વિઝિટ કરતા હોય તો આ જગ્યાનું ભૂલતા નહીં. બાકી રાહ જોતા નહીં, પહોંચી જ જજો. મળીએ નવા બ્લોગમાં નવી મોજ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.